નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં વધુ એક ભરતીમાં ગેરરીતિનો આક્ષેપ. આરોગ્ય વિભાગની સ્ટાફ નર્સ વર્ગ 3ની ભરતીમાં કૌભાંડનો આક્ષેપ. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા તેમજ ઓલ ગુજરાત નર્સિંગ યુનિયન પ્રમુખ વિપુલ ચાવડાએ ઉઠાવ્યા સવાલ. 9 ફેબ્રુઆરીના રોજ લેવાયેલી પરીક્ષાની જાહેર કરેલી આન્સર કીને લઈને ઉઠાવ્યા સવાલ. એક જ ક્વિન્સમાં જવાબ ગોઠવતા કૌભાંડ થયાની આશંકા વ્યક્ત કરવામાં આવી. કેટલાક ઉમેદવારોએ 20થી 25 મિનિટમાં પેપર લખ્યું તેમજ બારકોડ સ્ટીકર વગર પેપર લઈને ગેરરીતિ કરાઈ હોવાનો આરોપ. રિપોર્ટ બાય અનિલ ઠક્કર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષામાં ફરી એક વખત છબરડો ગોબાચારી એ સામે આવી છે. જી હા, આજથી 2 દિવસ પહેલા સ્ટાફ નર્સ 1903 પદ માટે આ ભરતીનું આયોજન થયું હતું. તેમાં જે પરીક્ષાનું પ્રશ્નપત્ર હતું એની જે આન્સર કી હતી એ ગતરોજ રજૂ કરવામાં આવી છે અને આ આન્સર કીમાં જે BCD જે અલગ અલગ સિરીઝના જે પેપર હોય એમાં જે આન્સરો જે સેટ કરવામાં આવ્યા છે એ સેમ સિક્વન્સના આન્સરો સેટ કરવામાં આવ્યા છે. એટલે કે પહેલાનો આન્સર એ હોય, બીજાનો બી હોય, ત્રીજાનો સી હોય, ચોથાનો ડી હોય, પછી પાંચમામાં ફરીથી એ બી સી ડી એ રીતે કરી અને સિક્વન્સમાં આ આન્સરો સેટ થયા છે. એટલે આ જે સેમ પેટર્ન જે છે એને કારણે ક્યાંક ને ક્યાંક શંકાઓ ઉપજાવી રહી છે કે 100 100 પ્રશ્નોમાં આ રીતે સેમ સિક્વન્સના આન્સરો કઈ રીતે હોઈ શકે. અને ખાસ કરીને આ ગુજરાતી વ્યાકરણનું પેપર હતું, તો આ વ્યાકરણના પેપરમાં આ રીતે સેમ સિક્વન્સના આન્સરો કઈ રીતે સેટ કરવામાં આવ્યા તેની તપાસ થવી ખૂબ જરૂરી છે. એટલે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને તેની સાથે જોડાયેલા સંલગ્ન જે ભરતી બોર્ડ છે, ખાસ કરીને અમને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી કે જીટીયુ આની પરીક્ષા લીધી છે, તો આ બંનેની તપાસ થવી ખૂબ જરૂરી છે કે ભાઈ સેમ સિક્વન્સમાં આન્સરો કેમ સેટ થવામાં આવ્યા. કેમ કે આ દેખીતી નજરે કોઈ પ્રયોગ કે કોઈ સંયોગ નથી. કેમ કે જો પ્રયોગ કે સંયોગ હોય તો આટલા બધા આન્સરો સેમ સિક્વન્સમાં કે સેમ પેટર્નમાં સેટ થયેલા ન હોય, પરંતુ અહીંયા ક્યાંક સુનિયોજિત રીતે ગોઠવણ થયેલી હોય એવું અમને સ્પષ્ટ લાગ્યું છે. સુનિયોજિત રૂપનું કાવતરું હોય એવું સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે. કારણ કે ભૂતકાળમાં આજથી 10 વર્ષ પહેલા એક ભરતી કૌભાંડ થયું હતું 2014માં રેવન્યુ ક્લાર્કનું. એ રેવન્યુ ક્લાર્કનું જે ભરતી કૌભાંડ હતું જેમાં કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમારે જે સિરીઝ છે એમાં બધી જ જગ્યાએ બી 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 આન્સર ટીક કરીને આવવાનો છે અને તમે બધા પાસ થઈ જશો. અને એમાં થયું પણ એવું કે મોટાભાગના લોકો જે બી આન્સર ટીક કરીને આવ્યા એ પાસ પણ થઈ ગયા. તો સેમ એવી જ કંઈક પેટર્ન એ અત્યારે પણ સામે આવી છે. તો આની તપાસ થવી ખૂબ જરૂરી છે. અને અમારા જે સિલેબસ હોય એમાં રિઝનિંગ આવતું હોય છે. રિઝનિંગમાં પણ કહેવાય કે લોજિકલ મેથ્સ, તો એમાં પણ એક વખત આપણે પેટર્ન ખ્યાલ આવી જાય ને તો મોટાભાગના આપણે રિઝનિંગના જે આન્સરો જે છે એ બહુ આસાનીથી સોલ્વ કરી દેતા હોઈએ છે. તો આમાં પણ અત્યારે અમને એવું લાગેલું છે કે સેમ પેટર્ન સેમ સિક્વન્સ જે છે એને કારણે ઉમેદવારોને કદાચ 15-20 પણ પ્રશ્નો આવડતા હોય તો બાકીના પ્રશ્નો જે છે એ ઓટોમેટિક સોલ્વ થઈ જતા હોય છે. તો તાત્કાલિક ધોરણે આની તલસ્પર્શી એ તપાસ થવી ખૂબ જરૂરી છે. જો આની તલસ્પર્શી તપાસ નહીં થાય તો જે મહેનતુ ઉમેદવારો છે એની સાથે અન્યાય થશે. એટલે આશા અપેક્ષા રાખીએ કે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ આની તલસ્પર્શી તપાસ કરે અને જે પણ આની પાછળ સંડોવાયેલા જે પણ વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે પણ કહી શકાય ભૂતકાળમાં આજથી 10 દિવસ પહેલા એક ભરતી ઉપર આરોપ લાગ્યો હતો સિનિયર ક્લાર્કની, જે ધરમપુર ખાતે જે બિલપુડીની સંસ્થા આવેલી છે બીઆરએસ કોલેજ, તો તેમાં પણ 210માંથી 210 એક ઉમેદવારને પ્રશ્નપત્ર ના જે આન્સરો હતા એ પ્રમાણે જે આન્સર કી આવી તો એ પ્રમાણે એના આન્સરો હતા, એટલે 210માંથી 210 એ ઉમેદવારને આવેલા હતા અને ત્યારબાદ એ પરીક્ષા રદ કરવાની ફરજ પડી હતી. તો અમે આશા અપેક્ષા રાખીએ કે આમાં પણ જે મહેનતુ ઉમેદવારો છે એની સાથે અન્યાય ન થાય અને આનો સુખદ નિરાકરણ આવે એવી આશા અપેક્ષા. જય હિન્દ, જય ભારત.